વેરાવળ મુસ્લિમ સમાજ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. ભારતની એકતા, અખંડિતતા અને ભાઈચારાનું ઉત્તમ ઉદાહરણ આપતું વેરાવળ સમસ્ત મુસ્લિમ સમાજ. ચૌદ એપ્રિલ એટલે મહામાનવ, રાષ્ટ્રપુરુષ, સંવિધાન નિર્માતા, ભારત રત્ન, કાયદાના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ આજરોજ વેરાવળ પટની હોલ લાબેલા ખાતે સમસ્ત મુસ્લિમ સમાજના પટેલ અને વીપીજેએમના મેમ્બર્સ અફઝલ સાહેબ, ખારાકુવા ફિશ એસોસિએશન પ્રમુખ રફીકભાઈ મૌલાનાની અધ્યક્ષતામાં મુસ્લિમ સમાજના પટેલ આગેવાનો દ્વારા અનુસૂચિત સમાજની રેલીના આગમન નિમિત્તે ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું હતું. અનુસૂચિત સમાજની રેલી દરમિયાન શરબત વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેરાવળ ટાવર ચોક ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્મારકે ફૂલહાર પહેરાવી વેરાવળ મુસ્લિમ સમાજના પટેલો આગેવાનો દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Javed Chauhan, City Gold News, Gir Somnath.